હલો માં, ક્યાં છે તું? આવવામાં હજી વાર લાગશે કે? ઠીક છે, આવો, જલ્દી આવો ને માં, ઘણું મોડું થઈ ગયું છે. હા ઠીક છે, સાચવીને આવજે. હા ઠીક છે માં. દીદી અને જીજુ આવ્યા છે, હું પછી વાત કરું છું. અરે જીજુ, અચાનક કેવી રીતે આવવાનું થયું? આવતા પહેલા એક ફોન તો કરવો હતો ને. ઠીક છે ઠીક છે, બંને અંદર ચલો.
હમ.
જીજુ તમે અહીં બેસો, હું તમારા માટે જઈને કંઈક ઠંડુ લાવું છું.
સારું.
હમ હમ
દીદી જરા અંદર આવીને મારી મદદ કર ને. આ શું દીદી, અચાનક આવ્યા, શું વાત છે?
મમ્મી ક્યાં ગયા છે?
મમ્મી કોઈ કામથી બહાર ગઈ છે અને એમને આવવામાં સાંજ થઈ જશે. કેમ, શું થયું દીદી, કંઈ પ્રોબ્લેમ છે કે?
હા બેટા, ખબર છે તારા જીજુ મને તડપાવી તડપાવીને મારે છે અને હવે એમના જુલ્મ સહન કરતા હું ખૂબ હેરાન થઈ ગઈ છું.
કેમ દીદી, જીજુને શું થયું? આવું કેમ કરે છે એ?
એ તને એમની બીજી પત્ની બનાવવા માંગે છે, નહીતર એ મારો જીવ લઈ લેશે એવી ધમકી આપી રહ્યા છે.
આ વાત છે, હવે શું કરીશું દીદી?
શું કરું, આ મારી બી સમજથી બહાર છે, એટલા માટે જ માને મળવા આવી છું. એમની સાથે લગ્ન કરીને મારું જીવન બરબાદ થઈ ગયું છે. બસ એ જ રીતે તારું જીવન પણ બરબાદ કરવાનું પ્લાનિંગ કરે છે એ.
હમ.
તારા લગ્ન એમની સાથે કરાવું એમ કરીને રોજ જે મારા પર અત્યાચાર કરે છે. જો એ આમ જ કરતા રહેશે તો મારી પાસે મરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી.
આહ, દીદી એ જ સારું રહેશે કે તમે એમની પાસેથી તલાક લઈ લો.
એ કહે છે કે એ મને તલાક નહીં આપે. શું કરું, મને કંઈ સમજાતું નથી. ક્યારેક ક્યારેક હું ગુસ્સામાં વિચારું છું કે એમનું ખૂન કરીને હું જેલમાં જતી રહું, પણ જો આવું કર્યું તો આપણા ખાનદાનની ઇજ્જત ધૂળમાં મળી જશે.
હમ હમ ઠીક છે, તું ચિંતા નહીં કર, હું જોઈ લઈશ. હમ.
આ શું કરી રહી છે? હમ શું રે, તે ગેસ કેમ ચાલુ કર્યો? તું એમના માટે કોફી બનાવે છે?
ના દીદી, તારા પતિને એક સૂપ બનાવીને આપવાની છું.
શું કીધું? અરે, આટલું કીધા પછી પણ તું એમને સૂપ આપે છે?
દીદી થોડી વાર માટે ચૂપ થઈ જા.
હમ.
હમ.
જીજુ, હું તમારી માટે સ્પેશિયલ મટન સૂપ બનાવીને લાવી છું, ચાખીને જુઓ ને.
લાય.
હમ હમ પીઓ પીઓ. હમ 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 અરે મારું બોલ. હમ હમ
અરે રે, શું થયું આમને? આમ કેમ પડ્યા છે?
દીદી, જીજુ મરી ગયા છે.
મરી ગયા? હમણાં તો જીવતા હતા. શું થયું આમને?
મેં એમને મટન સૂપ આપ્યો હતો ને, અને એમાં હાડકાને ચૂરો કરીને નાખ્યો હતો મેં, અને એ હાડકું ગળામાં અટકવાથી દમ નીકળીને જીજુ મરી ગયા.
હા હા, અરે રે, હે ભગવાન, હવે હું શું કરું? જો સાંભળ, પોલીસ કેસ થવાનો છે. આવી રીતે ઉતાવળમાં કેમ માર્યા?
અરે દીદી, મારી વાત સાંભળ, તું ચિંતા નહીં કર, એવું કંઈ પણ નહીં થાય.
હા,
તું તારું મોઢું બંધ રાખ બસ, બાકીનું કામ હું જોઈ લઈશ.
હલો.
હલો.
હા બોલો.
હા મેડમ, મનીષાબેન છે કે?
હા, હું મનીષા બોલું છું. શું વાત છે, બોલો.
મેડમ, મારું નામ વિમલ છે. ઇન્સ્ટામાં તમારા ઘણા ફ્રેન્ડ્સ ફોલોઅર્સ છે ને, એટલે અમે વિચાર્યું કે અમારા કોલેજમાં થનાર કલ્ચરલ પ્રોગ્રામમાં ઇન્સ્ટા સેલિબ્રિટી સ્વરૂપે ઇન્વાઇટ કરીએ તમને.
સારી વાત છે, પણ જે કંઈ પણ હોય તમે સીધી આવીને વાત કરી શકો છો. ફોનમાં વાત કરવી એટલું યોગ્ય નથી, સમજ્યા ને? હું મારા ઘરનું એડ્રેસ વોટ્સઅપ પર શેર કરું છું, એ જોઈને આવી જાઓ. ઓકે?
હમ, સારું madam.
Okay, bye.
હમ, bye madam.
હા, તમે કોણ છો?
મેડમ, હું વિમલ, થોડી વાર પહેલાં મેં ફોન કર્યો હતો ને.
ઓ, એ તમે છો? અંદર આવો,
હમ
બેસો ને.
હમ
બેસો, હું પીવા માટે કંઈક લઈ આવું.
Okay madam.
આ લો.
Thank you madam.
It's okay.
ઓ,
ઠીક છે, હવે બોલો.
હું ડીએસઆર કોલેજથી આવી રહ્યો છું.
હમ
એકચ્યુઅલી અમે અમારી કોલેજમાં કલ્ચરલ પ્રોગ્રામ કરવાના છે મેડમ. એમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે અમે કોઈ એક્ટરને બોલાવવાના હતા, પણ એમનું પેમેન્ટ તો ઘણું વધારે છે મેડમ. તો એટલા માટે ઇન્સ્ટામાં જેના ફોલોઅર્સ વધારે છે એને બોલાવવાનું અમે પ્લાનિંગ કર્યું છે મેડમ. એ સમયે અમને તમારી યાદ આવી ગઈ, તો અમારી કોલેજમાં કલ્ચરલ પ્રોગ્રામમાં તમને ચીફ ગેસ્ટ બનાવવાનું પ્લાનિંગ કર્યું છે મેડમ.
ઓકે, પણ હું ત્યાં આવીને શું કરીશ, બોલો?
અરે, એવી જ કોઈ મોટિવેશન સ્પીચ આપી દો ને કે જે અમારા સ્ટુડન્ટને લાઈફમાં ઘણી મદદરૂપ થઈ શકે.
સ્પીચ આપું એ તો ઘણું મુશ્કેલ કામ છે, એ હું નહીં કરી શકું.
શું બોલો છો?
હમ.
ઇન્સ્ટામાં સરસ ડાન્સ કરો છો, ભાષણ આપો છો અને હવે કહો છો કે સ્પીચ નહીં આપી શકો?
હા, સાચું કહું છું, પણ મારા જેવા ઇન્સ્ટા સેલિબ્રિટી માટે તમારી રિસ્પેક્ટ જોઈને સારું લાગે છે, પરંતુ ઓરિજિનલ સેલિબ્રિટીઝ અમે નથી. આપણા દેશની સેવા કરવાવાળા અગણિત લોકોના હોવા છતાં અમારા જેવા નાના લોકોને કેમ એસ્ટાબ્લિશ કરી રહ્યા છો? એ જ છે ઓરિજિનલ સેલિબ્રિટીઝ. જો તમે એમને ચીફ ગેસ્ટ બનાવશો તો એમની આપેલી સ્પીચ તમારા સ્ટુડન્ટ્સ માટે ખૂબ જ મદદગાર રહેશે. એ બધાને છોડીને જો તમે મારા જેવા કોઈ વ્યક્તિને બોલાવશો તો તમારા સ્ટુડન્ટ્સને કોઈ ફાયદો નહીં થાય. સમજી ગયા ને? મેં જે પણ કહ્યું એ વિશે વિચારશો તો તમે સમજી જશો અને એમની સ્પીચ સાંભળ્યા પછી તમારા સ્ટુડન્ટ્સનું ભવિષ્ય અતિ ઉત્તમ થશે. સાચું કહ્યું ને? જરા વિચારીને જુઓ.
સારું મેડમ.
હમ.
હમ હમ અરે, આ કેમ ફોન કરે છે? અ હલો સર.
દીપા, મજામાં છે ને?
હા, મજામાં છું સર. તમે બોલો સર.
મેં તને જે વાત કરી હતી એના વિશે તારો શું વિચાર છે?
કઈ બાબતે? રાયના વિશે?
આ શું બોલે છે? કેમ અણજાણ બની રહી છે કે? કાલે જ કીધું તું ને, જો તને સારા માર્ક જોઈએ તો મારી સાથે સમય વિતાવવો પડશે.
હમ હમ, હમ. હા.
જો મારી બતાવેલી જગ્યાએ આવીશ તો તને સારા માર્ક આપીશ, નહીં તો ફેલ કરી દઈશ. આગળ તારી મરજી. ઠંડા કલેજે વિચારીને નિર્ણય લેજે.
હમ, હમ.
જો તું અત્યારે જ મારા ગેસ્ટ હાઉસમાં આવીશ ને તો તો એક્ઝામમાં પાસ થઈ જઈશ, નહીં તો મુશ્કેલ છે.
હા. અ, હા.
એક કલાકમાં મારા ગેસ્ટ હાઉસમાં આવી જજે, બરાબર?
હમ.
આ છેલ્લી વોર્નિંગ છે તારા માટે.
આ સર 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 અ, અ,
અરે, તું આવી ગઈ?
અ, સર.
ભલે ગમે તે થાય, તું મને મળવા આવીશ જ એ મને ખબર હતી. આય, અંદર આય.
હમ
હમ.
હમ હમ
અરે, આવી ગઈ તો શરમાય છે શેની?
હમ.
ચાલ. અરે, આય ને.
અ, હમ, અ, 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 હમ, અ, અ, ઉમ.
હમ. ચલ બેસ. આજે એક દિવસ અહીંયા રહીશ તો એક્ઝામમાં પાસ થઈ જઈશ. પાસ થઈને તો જિંદગીમાં સેટ થઈ જઈશ, ખબર છે?
સર, આ બધું ખરાબ છે સર, અને આ બધું મને પસંદ નથી સર.
શું કીધું?
તારે પાસ નથી થવું કે? સારા માર્ક જોઈએ કે નહીં? જો તારે એક્ઝામમાં પાસ થવું હોય ને, તો મારી સાથે એડજસ્ટ થવું પડશે, સમજી ગઈ?
હા સર, મને આવી રીતે ફોર્સ ન કરો સર. તમે જે કરો છો એ ખોટું છે. તમે ખૂબ મોટી ભૂલ કરો છો સર.
શું બોલી? હું ભૂલ કરું છું? અરે, ભૂલ તું કરે છે.
હમ
મારે જે જોઈએ એ નહીં આપીને તું ભૂલ કરે છે. તારે પાસ થવું છે કે નહીં?
સર, તમે જે પણ કીધું ને, આ પેન કેમેરામાં રેકોર્ડ થઈ ગયું છે અને સવારે તમે મારી સાથે ગંદી ગંદી વાતો કરીને એ પણ રેકોર્ડ કરીને રાખી છે મેં.
હમ. અ?
હવે હું શું કરીશ ખબર છે? આ વિડીયો અને એ ઓડિયો રિલીઝ કરી લઈશ. કાલે જેટલી પણ ચેનલો છે એ બધામાં આ બ્રેકિંગ ન્યૂઝ હશે.
અ?
કાલે સવાર થતાં જ આખી દુનિયા તમારી ઉપર થૂથુ કરશે અને પોલીસ તમને અરેસ્ટ કરશે. મેં ઠીક કીધું ને સર?
અ?
<laughs>
શું કહે છે? આ કેમેરા પેન છે?
હા, સાચે સર. આ તમારું જીવન છે ને એ આ કેમેરામાં છુપાયેલું છે.
અ?
તે કેટલી માસૂમ છોકરીઓને આવી ધમકી આપીને તેઓની ઇજ્જત લૂંટી છે. હું બીજી છોકરીઓ જેવી નથી.
અ?
અને થોડી જ વારમાં તારી બધી લીલા ફ્લેશ ન્યૂઝમાં આખી દુનિયા જોવાની છે.
અ? અ?